એટલે ચાર વાગ્યા પણ શોભનજીએ કોઈ ફોને ના કર્યો કે ચમ મન તો જવા દેજો. ઈયો શું કરે છે જોવા કે હોય તો મજા છે કે સમૂહમાં નોંધાયા છે એ બાપ બેટો કેવા પડ્યા છે. હે ભગવાન. એટલે શોભનજી કે તમને તો હારી ઊંઘ આવે છે.
હો આવરા બેહો,
હા, આ ગીગો જો કેવા પડ્યા. અલ્યા ગીગા
ઉઠ લ્યા.
કેવા ઊંઘ્યા છે, મજા છે કે શું કર્યું કહો? તમે તો આ ચાર વાગ્યા હું તો વાટ જોઈને બેઠો છું, કીધું હમણાં ફોન આવે ફોન એમ.
કીધું હવે ફોન કરું. હા,
અને
ઘરે બિહારવાનો તો હોતી
ઘણી બેહારવાનો છે, પેલી કંકુતરીઓ હાલવા ફરવાનું છે અને કહેવું પડશે.
ઓવર કહેવાય ફરવાનું છે. એટલે ગીગા
અને તમે તો હુઈ રહો છો આરામથી બે જણા.
પેલી કંકુતરી બધા આલેડી
મારે જવાનું હોય, મારે પહેરવાનું છે.
તારે પડવાનું તેમાં તારે હાલવાની જાય.
અચ્છા, ભણવું હોય તારે જ જવું પડે, તારો કોણ જાય?
ના રે, હું તો જોઈ જવાનું નહીં તાપનું.
લ્યો
અલ્યા ઉઠ ને બેઠું છે, કેન્સલ કરી આવ્યું.
તારે
ના, હું તો નહીં જવાનું, તાર તમારે જવું પડશે.
એટલે ગીગા ઉઠ.
શું પણ
અલ્યા પરિચી મોન હમણાં થાપાવું, પણ હવે આ વિવાહ છે સારું લાગતું નહીં
એટલે આ કોક કે તો મોન તો ખરા તું
પણ પહેરવાનું મારે તો કંકુતરી હું હાલવા ના શું કોઈ
જોજો. આ તું જોઈ તો ખબર પડે કે આ પરણે છે
તારે.
એમ હમ
તારે ઓમ કે ખબર શું પડે?
અને પેલા કરાણી કહે છે કે ચોલાન ગોખરું હોય તો લાવજે રા.
જોવે
એવું કોઈ ના પહેરે, કોણ દુખવા?
અલ્યા જોવે વરના ના જોવે.
જોવે જ કે તારે.
ના, એવું કોણ દુખવા? આ શેની કંકુતરી?
અલ્યા શની હોય પેલા સોખા પડ્યા અલ્યે.
એવું
અને તારે આ તો ઝોલાન ગોખરું ના પાડે પેલો ટાયર પહેરાવું છે તો
આવું
હા, હવે ચાલે.
અરે
હવે હવે હરી કંકુતરી આપણે તો દેશી હવે તો બધે હાલ દેવાની આટલી આટલી તારે બધા હાલ દે, કોઈ વિહાર તો ના.
ખોટા ખર્ચા કંકુતરીયાના નહીં કરવા. આઈ જાય તું ચાલ છે.
શું કીધું?
આ માર કાકો કેટલા કંજૂસ વેળા કરે, આ કંકુતરિયા સોખાની આલે છે. શું આ વિવાહ કરે છે?
એટલે ગીગા લાવજે પાછો આય.
કેમ?
તડકાનું તારે નહીં જાવું, તારો કલર ઉડી જાય જો.
હું છું
ના ના લાય, એટલે નેક્સ્ટ કલર લાવે છે તારો તો એટલે બેહારી બેહારી પરીજી અને કાળા થઈ જાય.
હા, વાત સાચી છે. હવે દોડો તમે જતા આવો, હું તો ઘેર જઉં.
લે હેડો તાર હેડો કે આવારા.
પણ બેન શું કામ છે? કંકુતરી આલીને આવો ને તમે તાર જો ફરવાનું હોય. મોર હું રખડી નહીં કહેતો તો
અલ્યા હેડો કે અલ્યા હેડો ને. અલ્યા વિવમ તો રખડવું પડે, તમારા વારે અમીએ રખડશે.
એવું છે એમ.
શોભનજી, અને આપણે ઢેબરી માતાએ કંકુતરી મેલી જ પહેલી દીએ મેલવી પડે એમ?
હા. મેલી મેલી. ઓવે.
હા તો બરાબર છે, ન કે પહેલી માતાએ મેલવી પડે.
હેડો. ઓવે મેલી.
સારું હેડો. શોભનજી ઘેરે જ છે આ તો.
ઘેર છે ને? ઓવે હેડો.
સારું હેડો, હાલો રી કંકુતરી.
ચમન આવો.
આવો આવરા, આવો,
ચમન કેમ છો?
આવો.
શાંતિ છે.
બસ તારા કંકુતરી હાલવા આવ્યા શોભનજી.
લો કંકુતરી.
લો,
સર રમેશ છે શોભનજી તારે
રમેલ નહીં, ગીગાના વિવાહ છે, વિવાહની કંકુતરી છે.
લે કેટલા કંજૂસ ઉડા હર્યા કરે છે.
તો બહુ કંજૂસ વેળા કરે હો.
પત્રિકા સપાવતા નહીં, ચોખાન કેકુ
જો તારે
અલ્યા ઓછા ખર્ચે પટાવવાનું છે.
આલે છે.
સસ્તામાં પટાવો ને
અમે જૂનો રિવાજ કાઢ્યો છે, હવે
તારે ખોટા ખર્ચા કરી કરીને મરી
હા
ખોટા ખર્ચા નહીં કરવાના.
ગયા.
એમ
એમ
ઓય
ઓવે
તો અમે કીધું કે માતાને શીખે રમેલ છે તેમાં કંકુતરી એમ.
ના વિવાહ છે, આવજો રા પાછા.
હા હા, આવશે આવશે
એમ
એ પાછા સમૂહ છે.
એમ.
ઓવે
ઓય
હા, આવશે હેડો.
હારું
ખર્ચો કરવો જ નહીં
શું કીધું?
એમ
હા,
હો.
આવજો રા બધા.
આવશે આવશે.
વરઘોડું બીજું તો રાખ્યું છે કે?
ઓવે ઓવે
હા, મગે પટાક ખેલવા છે.
હા હા
હારું
હા
સારું.
હો.
ઢોલ છે, જમ રમવો એમ રમજો તમે તાર.
હા, કાલે આવે રા તો તમે કોઈ તારીખ તમે કીધું જ નહીં.
હા કાલ નહીં, એટલે કાલ ગલી બેહારવાનો તો હવે કાલ આવજો રા.
હા
એમ
અને છ તારીખના સમૂહમાં જવાનું છે હો.
હા, સારું સારું. એ હો, સારું.
સો પાંચ પચીસ.
ઓવે અને
ઓય
હારું આવશે રા.
પોસના પાંચ તારીખના હોદના વરઘોડું,
હા હા,
બરાબર
બરોબર કે
બરાબર બરાબર.
બરાબર.
પરીક્ષજી?
હા
ઓને ચો ભાગવા છે, પટાકા જ ખેલવા છે કે?
હા, વાત સાચી છે. તેમાં કે છે કે ચમ કોઈ રાખ્યું નહીં, પણ એ તો છે
ઓવે પણ કહેજો કે હાજા આવજો, પટાક ખેલે એવા થઈને ના આવતા.
એ તો હાલ કોઈ ના કહેવાય. આપણે તમે વ્યવહાર વિવાચી છો.
હા
વાન તો ઘણો ખર્ચો કરાવવાનો હતો.
પણ જોવો કેવા સમૂહ થઈ જાય.
હા, કેટલા બુંજીવીડા કરે હાર્યા બધું તારે.
હા ઘણા ખર્ચો કોઈ થવાનો જ નહીં હોય એને.
ના, હાવ સસ્તામાં પટાઈ નાખશે હાર્યા.
હોવે
હમ ભલે ગીગલો મોનીએ જો તું કા ગીગલો જ મોને એવો નહીં.
હોવે નહીં મને હોન પણ મોની ગયો.
હા
આ હર્યું આયોજન છે ને પેલા આગેવાન પરિચિત કર્યું છે.
હા હા, વાત આજે એનું જ કોમ છે, એનું જ કોમ છે વાત.
હા હોવે
હેડો
પેલો ગીગો ઘર સાફ કરવાનો કહેતો હતો બધું, અને પેલો બધા વાહન ઉટકતો હશે, ઉઠી મેલે હશે કાઢા.
હવે ના રે. અને તમે હજી ઘરે સાફ નહીં કર્યું?
ના ગીગાને કીધું તો કીધું આજ કરજે પરું.
આ વિવાહ ટુકડા પડાઈ ગયા તો શું કરો છો તારા?
ઓવે આ વાહણ બધા મોજવાના હતા જે મોજે પર.
હે શોભનજી, તમે કહો ગીગો ઘર સાફ કરેલા તો કોઈ વડે જ કર્યું નહીં.
હા કરતો કઈ સાફ કર્યું પીપી, પણ આ તો ખાલી સફાઈ કરવાની છે.
ના રે, એવું છે એમ?
ઓવે એનું તો કઈ સાફ
એ તો તમે સાફ કર્યું છે.
કા
કરી રહ્યા.
હા હા.
જઈને
અલ્યા આ તને સાફ કરવાનું નતા કીધા?
વિહરી ગયું, હું તો રમવા જતો હવે આજ.
હવે એને કંકુતરી વાળવા મિલજો તમે.
લે આ પેલા મગનાને અને પેલા એ બે જણ ચાલીને આવ્યો.
કે છે કે
મગનાને દેવાન જાય અને ઓ બોલાવજે કે
હોવે, રિહાતો ના કોઈ.
એમ
બોલાવે છે.
કંકુતરી હાલતો હોય ને બોલાવતો હોય.
ઓવે તરત જાય ને અને આ હોદનું આ બધું સાફ કરવું પડશે.
ઓવે
પેલા વાહન કરશે.
ના,
અલ્યો મેલો અલે બે
પણ એ તો મોટો તાળું મારેલું તું શું કહું, તાળું મારેલું છે.
લે રોજ ના કાજે પર
કોઈએ નહીં કહે લાવતું કહો.
અમારી લાપી છે તાર તો ડખા છે.
જોવા કા આ માર કાકો કે છે ઘર સાફ કર, પી પીને કહીએ સાફ તો કરી રહ્યા છે ઘર, અને હવે મન કે સાફ કર, અહીંયા શું સાફ કરવાનું છે હવે? કોઈ કરવાનું જો નહીં બાકી હવે સાફ કરવાનું. હવે તો ખાલી હશું જિંદગી જ જીવવાય એમને, કોઈ સાફ કરવું નહીં. હેડો ભાઈ. એ દીવા ભાઈ, આ કંકુતરી આલવા આવ્યો.
હા ગીગા, શેની કંકુતરી? આ રમેલની કંકુતરી આલે.
ના, મારા વિવાહ છે એની છે.
અને તારે તારા વિવાહ લે, અને તારે આવી કંકુતરી હલવરાય લે
ઓવે એ તો આવી છે જ અમારે તો, અમે દેશી રાખો તો.
દેશી. અને ચી તારીખના છે વિવાહ તારા?
ઓવે આવજો રા. ઈ તો મને નહીં ખબર. કઈ તો અહીંયા મારા કાકે હાજર, તમે નહીં આવો.
હારું હેડમાં આવું એમ તો તું હેડ.
હો હો હેડો હું જોતા મારા પેલા હજી મગના ભાંગ કેવું છે કે તેમાં.
હારું હેડમાં આવું. હા એ હારું હેડ.
હો મગના,
લ્યા, ચો છે? આ તો કા હમણાં મેલો છે, કોઈ બોલતા બોલતા આવડતું નહીં ને.
આ મગના ભા વીરે જુ મારા કાકાની હાજર છે.
શું કામ છે?
મને શી ખબર
અલ્યા, મારે આ ઘર હમું કરાવતો હતો મોવડી.
શું અમુક કરાવતા હતા?
હા, કીધું સાફ કરાવરાવું.
આ સાફ કરું હું આવું,
તારે નહીં આપો, તમારા કાકાને ઘણું સાફ કર્યું છે.
હું આવું સાફ કરી આવું.
અમારે એમ નહીં સાફ કરવાના, તારે કચરા પાડવાનો છે
અને તારે ઓવે કચરો તમારે વાળવાનો છે, પણ હેડો તારે આવણી લઈ રહ્યા તો તમે વાળતો રહો.
તારે. એટલે આ તો કા તમે વાળી વાળીને કોઈ રાખ્યું જ નહીં પહેલાથી જ.
અમે શું ના રાખ્યું તમારે તો છે કે મને નહીં ખબર.
અને શું શું કામ છે? હારું હેડ, આવું હેડ.
તરત આવો હેડો, મારા આશા છે.
હા, હારું હેડો.
હેડો હેડો.
ઓલા હવે તારે વિવાહ છે કે ને તેમાં આજે છે અને તને તો મગજ જ દાડી મગજ છે.
ઓવે હેડો હું હેડું, તમે આવો.
હારું હેડ.
હો મારે કોમ છે, હું આવું, તમે જો.
હારું. ઓને ગોડાન મિલે છે કે
અલ્યા મગનજી
આ કોણ છે? અલ્યા
આવો, મજા
આવો, કેમ છો?
મજા.
એમ કેટલે હેડ્યા છો?
ઓવે આ ઓય શોવનજી નહીં જાતો તો.
શોભનજી અહીંયા તો છે.
ઓવે
અલ્યા, મને ફોન કર્યો તો.
ફોન કર્યો તો.
ના, પેલો અડ મગજ વાળું રહ્યું કે શોભન ને ગીગુ અડ અડધો મગજ વાળો પછી મને હાદવા આવ્યો તો.
ઓવે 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 હાદવા આવ્યો તમને.
હવે તારે શું કામ હતું જે ભાઈને બોલાયા છે?
મન તો આ પેલો ગીગો કંકુતરી હાલવા આવ્યો હતો.
એટલે ગીગો તમે અહીંયા આવ્યો તો.
આવ્યો તો
હવે પણ કોઈ એ તો ભૂલી જાય છે અડધું.
ના હોય તમે ના લી કંકુતરી?
કોઈ આલી નહીં. શોભનજી, શું હવે શું કામ હતું જે
હો આવડા
આવો શોભનજી,
બોલાયા? હા,
હવે બેહો. આ બાજુ આવો.
આવો.
લ્યો, શું ભૂલી જાય?
અલ્યા ગીગાન કે શું લઈ મેલ્યો તમે?
કંકુતરી હાલવાન કેવા કેવો આવો એમ.
મન તો કંકુતરી ના આલીને ડાયરેક્ટ છે ને કે હા દે છે એ તો કે હું આવું એમ કીન ગયો.
હા, અને ચોઈ જોઈ છે તારે? એટલે ચો જોયે છે યાર?
તમે મને કંકુતરી આલવા મત મેલો.
પણ અમે હાલ હોય ચમનાની આલી વાજે નાખે.
હા,
આજ પરિબેન જે હાલી નહીં મોય બેઠા ને કીધું તું આલી લે ભાઈ, એને કે હાલ થાય
આ તો બધે ભૂલી જાય હતા. ઠપકો તમને કોક નહીં આલે તારી.
હાલ છે ને
ભૂલકણો છે જ એ તો.
હા, વાત સાચી કે.
તારે
પણ તમારે એના લવરાય ના મેં લવરાય ગયો.
હમણાં આબાડે.
હા, ગીગો તમારા હવે મગજ વગરનો છે હો.
હા કાકા, હું આવીને આવ્યો.
અલ્યા જીગા, કંકુતરી કેમ કેમ આલી હતી?
કેમ હાલવાનું કીધું તું? કે મન તો દેવા કાકા કીધું તું દેવા ભાન, હું દેવા ભાન આલીને આવ્યો.
અને આ વયન મગના,
મગનાન તો નહીં હાલી.
એટલે તું તો એને બોલતા આવડે છે તારી?
મગના ભા વિહરાઈ ગયું.
અને મગનો થાય તારે
હા,
ભા થાય ભા.
સંપલે સંપલે બાલ જીરવી નાખો છો હમણાં.
અલ્યા અરે વિવાહ છે, રાજા કહેવાય હાલ તો.
એ તમે વિહરાઈ ગયું કોઈ.
જો કા રાધા,
તારે હાલ તો વર રાજા કહેવાય.
અડધો તો બિહારી ના આવે. લ્યો,
અરે પડતનમાં ના ચાલે,
આ પેલો અંધેરી નગરી
ના ચાલે,
હા,
ગાંડુ રાજા વાળો રાજા છે રહ્યો.
તો થાચી રહ્યો. કંકુજી આલા હું તો નહીં છું, હું તો થાચી રહ્યો છું. હેડી આજે આવવાનું બાકી છે.
આલી રે આવે આવું આવું કરીને આવે. અડધન બિહારે છે ને અડધન આલીને આવે છે.
ઠપકો રહી જાય એટલે ના વિહારે
તમને વિહારે
કોઈ વિવાહમાં નહીં આવે.
તારે
પણ મો આલીને આવ્યો તો
હા, કોઈ વિલંબ નહીં આવે પાછું.
તારે
વિહરાઈ ગયું છે. તો એ તો વાયન આલી વિહરાઈ ગયું, નહીં આલી હોય.
આવું
શું વિહરાઈ ગયો કહેવાનો તો જો કે અહીંયા આમ કીધું ને.
કહેવાનું તો તમે કીધું તું યાદ રહ્યું, હું તો કીને આવ્યો ખાલી.
બસ કે તો હા દેશી જાઓ
એ આદવાનું શું કહેવાનું કીધું?
તારે.
અલ્યા તું દાદે આ સાફ કરી બધું જ ન તને સાફ કરી દઉં છું હમણાં.
આ તો લ્યો ભાઈ, બોલ બોલ નહીં કોઈ પરણવું નહીં, નહીં પરણું પાછો પરણતા છો.
તો રવાડે કરશો માટે
હા,
જોવા કા
જુઓ કા આપણા બલ્લે પણ તો એમ કરે છે કે
જુઓ કે
આ છોકરાએ કેટલી ધમકી આલે અત્યારે તો જો કા
અલ્યા મને હું હમણાં રબર કરી નાખું, પણ આ તો હવે કે વરનાથન માર્યો.
ના કરાવરાય ના આવે.
અને આ લુગડા લેવા પૈસા હાલતા નહીં.
ના કરે.
આ લુગડા ફાટેલા પહેરું છું.
અલ્યા લાવવાના જ છે કાલે,
પણ ચારે ચાર પહેરવાનો પહેરવાના છે હાલ.
હા
પણવા તો તે દાડ પહેરવાના.
હા,
એમ ના ચાલે, હાલ ના પહેરું.
હાલ થોડી પહેરવાનો હોય.
હાલ આ ફાટેલા પહેરીને ફરવાનું મારે?
એ તો તાર ફાટેલા પહેરવો પડે.
કોઈ કહે જો કે પહેરી છે તો લુગડો ફાટે
અલ્યા પીઠી વાળા થોય હારા હાલ
તારે
તો કોઈ એવું ના હોય.
બગડે ના તારે.
હાલ તો એવો જ જોવે.
જુઓ કે કી કોઈ મારો જો આપણે કા ગોડો થઈને કેટલો તો હોશિયાર છે,
આ તો ગોડો નહીં કોઈ.
બધાને ગોડા કરે.
હા
આટલો મોસો આપણે ઊંઘવા છે, આપણે બે જણા ઊંઘવા છે ને આ થળિયા જેવા મોણા બે હારે તો મોસા ભાગશે કરો.
અલ્યા મને
અલ્યા ના પાગલ, હું હમણાં વાલે પાજો પર હમણાં.
પણ
એટલે આ શિવાજી તમે મને મેલો ને હમણાં હું માર્યું પાછો, મારવા પડશે મારે.
અલ્યા અલ્યા આ વિવાહ છે, કોક આવે ને એમ કેવરાય.
પણ કેટલો વજન હશે?
અલ્યા ગોરો જા તું બીજો લાવજે, મોસો પાકશે તો
આ બધા એક જેવા બે મોસા ભઈ જાય.
અલ્યા
વિવાહ વાળા તો ભાગે તાર તારે.
ભાગે ને બધોય થાય,
તારે
પણ અમારે આટલું ઊંઘવા છે જ ઘર દવાય.
હા
એ તો બીજો લાવજો.
અલ્યા તને હું માળો કાલીને ઊંઘાડ્યો ધેર તું જા હાલે.
તો બીજો લાવવાનો તારી
શાપ કઈ નહીં, શાપ કોઈ રાખ્યું જ નહીં. શાપ
એવી આ સાફ કર પેલો આ ઘરનું આ આવો હેટ.
તારી અને કોકને ભાગવા નહીં આયા કોઈ.
નહીં કરો, હું તો રમવા જ આવ્યો, રમવા નહીં કરું.
તું તાર જાજે,
મારા મારું મોન
પછી રમવાનું જ છે તારે.
તમે પરણીરો પાસે વાત છે તમારી, હાલ તો કોઈ નહીં કહેતા.
પરિજી,
હા,
હા.
આ ગલી
હવે.
આવો આવો.
બિહારવાનું શું શું સામાન જોશે? અમને તો કોઈ ખબર નહીં એમાં આવરા.
હવે.
ગણેમ તો વળી કહાર બનાવવો પડે અને ગોળ જોશે.
હા
હા, બીજું શું જોવે?
હા, ઘઉં બીજા પલળાવવા પડે કે?
હા, થોડા બનાવવા
ઘઉં પડી દેવાના કહાર કરવા.
એટલે અમને ખબર નહીં, તમારે બધું હારે ને હારે રહી કરવું પડશે હારે.
હા, એ તો અમે આવશે.
હો.
સારું. અને મૂર્તિ જોવે ગણપતિ,
બાદર જવું છે, બીજું શું?
હા એ
બાદર જોવે, બીજું શું જોવે?
હા,
હા, એ તો બધું લાવશે.
હા, તાર બધાને ભેગા કરીને હોદના આપણે ગણે બહાર ગયા.
અત્યારે તો કરિયાણા અહીંયા બધે મળી જ રહે.
હા હા, મળે
આમ
હા, ને અત્યારે તો
મળે,
તો આપણા ઘરમાં હોય જ.
બધે
પણ આપણે ખબર ના એટલે પૂછવું પડે.
ના,
પૂછવું પડે, સાચી વાત.
હા,
પૂછવું તો પડે જ કે.
વાત સાચી.
એટલે
એટલે આપણે ગણે તો કાલ હોદનું રાખશે કે બિહારવાનું?
કાલ વધનું,
હા હા, બરાબર છે.
કાલ વધે રાખ.
કાલે હોજનું. હા, બરોબર, કાલે હોજે રાખો.
એટલે કાલ વહેલું બધાને કહે સારું.
હા હા, એટલે કીધું છે કે શું હતું?
એ તો કીધું તું છે આમ તો ઘણા ખરા તો,
હવે આખો દાડી ના કહેવાનું, આ કીધું એ આવી જાય.
પણ આ તો આપણે તો દસ વખત કહેવા જવું પડે છે કે
એ વાત સાચી છે, પણ એ તો ફોન કરીને બોલાવી દે.
અમે તો આવશે.
વળી કે ફોન કે કર્યો ને આયા ના ને
હા,
આવો, આપણે તો આવશે ને.
હું. હા હા,
એ વાત હાસી. આ તો મોહલ્લા નાસવું ના હોય ને કે ઓગણું ઓકું,
મોહલ્લા કાઢે. હા,
વાત સાચી છે.
આપણા વાળાના ધાર્યું વધારે હોય.
તારું ઘણું હોય છે
તો
ઓવે,
એટલે જો તારા.
વળી કે ના કીધું મારા જે હોય કે
અને બીજું સામાન કોઈ
બીજો તો હાલ કોઈ ને, પછી બધું લાવશે રૂ આપણે.
વરઘોડાનું નહીં તો પાછી
હા, પછી લાવશે.
હવ, પછી એ તો.
એ તો બધું પાસે એમ.
એ તો બધું પાછળથી.
હા, પાછળથી લીધા, અમે જવું પડશે લેવા.
હા,
હવે લેવા જવું પડશે ને.
હા, એટલે લાવશે રૂ, બધું લિસ્ટ બનાવશે કે લસીને બધું યાદ કરીને લાવશે રૂ.
ઓવે ચાલે,
થોડી ઓઢમણા બધું લાવો તાર.
એ તો બધું લે વરવા દો એટલે
બધું વળી તાર જોઈએ એટલે.
હા,
લાવશે.
હા હા,
એ દાડે લાવો એમ. હા,
હવ,
બરાબર.
અને હવે તો ઓઢમણા છે ને ઓછા કરી નાખો.
એ તો એમ જ કરવું પડશે ને.
આ બધું ઓછું કરવાનું. આમ તો ઓઢમણા કરતી પૈસા આલે સારું.
હા,
હા, ચાલે
ચાલે
ચાલે, હારામાં હારું.
ચાલે ચાલે, હારામ હારું.
ચાલે, એટલું સારું, સૌથી સારું.
હવે.
તો આપણે એમ કરો તાર.
અને અત્યારે અમે રિવાજ નીકળી ગયા ઘણા ખરા, પૈસા વાળું જ હોય.
તારે ઓઢમણા કોઈ કોમમાં આવે ના,
હવે.
ના, કોઈ ના,
ચો ઓઢે છે કોઈ? એ અત્યારે ધોચું લેતો ચો પહેરે છે
નહીં પહેરતા કે
તારે?
કોઈ પહેરતા નહીં,
અને આ પેન્ટ પીસ લેતો એ ચો ઓઢમણાના કોઈ શીવડાવે છે?
ના.
કોઈ શીલાવતું નહીં.
એના કરતા સો રૂપિયા આલી દે ને પછી ભાઈ તો મગજ મારી જ નહીં.
હા, કોઈ મગજમારી જ નહીં, અને એને લેખે લાગે એમ.
વાત સાચી.
હા, સારું કે.
હા હા, આપણે એનું રાખો આયોજન, પૈસા ચાલવાનું.
હા, તારે હા
હા,
બરાબર, આવું કરતા સારું.
અને સોદલો લખતા હોય અહીંયા આવી લેવાનું, જ્યાં ન આવ્યો અહીંયા તરત ને તરત. હા,
બરાબર.
હા,
શું કેવું?
હા હા
પાર રહી જાય એમ.
સોડિયમ તો જંજે ચાલી લેવાનું કે.
હવ
હવ, ચાલે.
હા, એ તો એમ જ કરવાનું.
છોડીએ ને ગોમ વાળા નહીં
ચીડી ચીડી ફરવાનું રહે જ નહીં.
રેત ના, પાછળથી વળી ઓઢમણા હાલવા ફરવું પડે છે.
હા, હાલવા જવું પડે. હોય
એક બે દાડા એમ જ હતા રે.
જતા રે.
હા
હવ લેવડો તારે એમ કરશે હો.
સારું વડો. હા,
તો કાલે આપણે એરું બધું લેતા માં
સારું, કાલ લીધી લઈ આવો ને ગણે કાલ હોદનો બિહાર.
હોત તો બિહારવાનો છે.
હા બરોબર, હજી રાખો હોજનો.
બરાબર કે?
ઓવે ઓવે
હા
એટલે આ સુવનજી ગીગોમાં કંકુતરી તારવા આવ્યો હતો, પણ તારીખ તો કીધી નહીં.
હા, તારીખ વળી કાલે ગને બેહારવાનો અને સો તારીખના સમૂહ જવાનું છે.
હા, સમૂહ.
ઓવે, અને પાંચ તારીખ હોદના પર ખોડું
હવે
હારું હેડો.
હો.
હા,
હા
આ તો આપણે તો ઓલી કંકુતરીઓ હતી જે ગીગાન તો શું ખબર પડે,
ગીગાને તો હમણાં કોઈ ખબર નહીં પડતી, ગીગો આવું ગોડા જેવો.
એ તો આલી આલી રેડતો શું હોય છે, એ તો અડધું મગજ છે જ અમે.
હવે આલીને હેડ તો.
એને ચો મગજ છે લ્યા.
એ તો હવે પેલી સુધારશે આવશે એટલે
હવે બરાબર
હવ,
વાત સાચી છે.
છે, એ પાછી હોશિયાર છે.
એ હોશિયાર છે.
ઓવે, ગીગાન તો વાકા કરશે.
હા ઘણી હોશિયાર છે,
તો ઓકા કરશે તો બરોબર છે, પણ મારી દશા ના બગાડે થારું.
હા હા, એ વાત હાચી. અત્યારે તો ભાઈ હા
ના, આમ તો હારી છે, કોઈ વખો પડાવે એવી નહીં, સંસ્કારી છે.
સંસ્કારી છે આમ તો. હા
બસ તારે તો તો ના વખો પણ આવે.
બસ તાર
હા, એ તો હું કહે કે વન સુધાર.
હા પણ અત્યારના બૈરાને મારું શું કોઈ કહેવાય ના, સેવા ના કરે બીજું શું.
હા હા
ના ના, આપણે તો ખાવા હાલ જ બસ, બીજું શું?
હા,
બસ તાર
હા
બીજું શું સેવા કરાવીએ છે.
હા, તારે તારે બીજું શું કામ છે આપણે?
એ વાત સાચી. કોઈ નહીં,
કોઈ નહીં.
પીને પછી શોખ જે ધંધો કરવો એ કરે છે, ખેતીનો ને બેતીનો
બરાબર,
હા કરવું હોય તો કરે, ના કરવું હોય તો કોઈ નહીં.
ઢોરાનો. મારે તો શાંતિ કે
એમાં તો હા શાંતિ.
હા,
તારે
અત્યારે તો ગીગાને હગું થઈ ગયું ને કમ્પ્લીટ થઈ ગયું, સારું છે ને. ખારા હારા કરવાળા રખડે છે લ્યા.
તારે તારે રખડે છે.
હા શું કેવું પરીજી
સાચી વાત છે.
વાત હાચી છે પણ.
તારે?
હારું હેડો લ્યો તારે.
લ્યો અમારે હવે નીકળવું છે.
હા, જાઓ છે તો કાલે
ને હારા હવે.
હવે સારું.
આવજો રાહો.
હારું લ્યો હડો
હો,
જો
પરીજી, હડો આપવું છે, હડો તાર.
એ હા, હો હો, હેડો.
કાલે આવજો રા.
એ હારું.
લો દેવાઈ, તમારે આબુ છે એ બાજુ.
ઓવે, એ હા, હેડો
લો હેડો તારે. હેડો તારે, ફોન કરીને હરી જાય.
હેડો જેમ છે.
લો સુવનજી તાર.
હારું, આવજો.
એ હારું.
મોસો એમ લે ગીગો ચોઈ ગયો શિખરે, કોમ પડ્યું છે ને ગીગો આવ્યો ના હજી. આ ચો ચો રંબા જો છે, મારે ગોતવા જ આવવું પડશે મને.